ત્યારે આ 30 કરોડમાં મારા બંને તાલુકામાં ભીકુસી પરમારે 5-5 કરોડના કામો બોગસ મંજૂર કર્યા છે ત્યાંના લોકો અમને ચૂટેલા છે અમારી પર કામ લઈને આવે છે તો થી પ્રભારી મંત્રીઓ મૂકીને આવો ભ્રષ્ટાચાર કરવામાં આવે એ તો કઈ રીતના ચાલે એટલે અમારા કામોનો સમાવેશ કરવામાં આવે અને એ કામો મંજૂર કરવામાં આવે એ માંગ સાથે અમે આજે ધરણા પર બેઠા છીએ કલેક્ટર સાહેબ સાથે ટેલિફોનિક વાત થઈ એની સાથે શું વાત કરી તમે અમારે અમે કલેક્ટર સાહેબ સાથે મીટિંગમાં સાથે જ હતા

અને આજે કામો હમણાં અમે જોઈએ છે આ તમામ કામો ભીકુસી પરમારે પોતાની લાગતા વળગતા લોકોની એજન્સીના કામો નાખી દીધા છે બોગસ કામો એક એક તાલુકામાં ચાર ચાર પાંચ પાંચ કરોડના ના પરમારે કર્યા છે ત્યારે અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે મીટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારુ આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે બિકુસી પરમારે આ 30 કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે એટલે આ બિકુસી પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે તમામ કામો એજન્સીઓના કામો છે 45-45 લાખનો એક એક કામ બોગસ કામો છે તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ તમામ બોગસ કામો રદ થાય અને ચૂટાયેલા પ્રતિનિધિઓ ગ્રામસભાના ઠરાવ તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય ધારાસભ્ય સાંસદરી જે કામો આપ્યા છે જે કામો સૂચવ્યા છે એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે અમે કલેક્ટર શ્રીને મળવા માટે આવ્યા હતા એમની અધ્યક્ષતામાં મીટિંગ થઈ ગયું પણ કલેક્ટર શ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે તો અમે કલેક્ટર શ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ એમની પ્રાયોજનાભય વળતા એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારો આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે કેમ કે જેડિયાફળ અને શાકભાજના લોકોને શું જરૂર છે એ ભીકુષી પરમારને ત્યાંથી આવીને એમને થોડી ખબર પડવાની છે

તમામ લોકો આ ધંધા કરે છે એટલે આદિવાસીઓનો વિકાસ નથી થતો આજે આંગણવાડીઓ નથી શાળાઓ નથી પીવાના પાણીના વલખા છે સિંચાઈના વલખા છે એ કામો મંજૂર કરવાની જગ્યાએ બારોબાર વન તલાવડીઓ ચેક ડેમો બારોબાર પચાસ પચાસ લાખના ના કુશી પરમારે મંજૂર કર્યા છે અમે ચલાવવાના નથી અમે ધરણા પર બેઠા છે જો અમને યોગ્ય જવાબ નહીં મળશે અમે અમારા વિસ્તારના તમામ લોકોને મોરચો કરીને અહીંયા લઈ આવીશું અને અહીંયા જેટલા દિવસ બેસવું પડે અમે ધરણા પર બેસીશું はい。I like it. <laughs>